કાઢીને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ઠાકરસિંહભાઈએ વાત કરી કે 2017ની અંદર જ્યારે ફોર્મ ભરવાનું હતું ત્યારે મને એક્સિડન્ટ થયેલો, હું ઘોડી લઈને આપ સૌને વિનંતી કરવા આવ્યો હતો કે એ વખતે આપણે જીતતા હતા, ચારે બાજુ માહોલ હતો કે કોંગ્રેસ સારા વોટે જીતે છે. ત્યારે આ એકમાત્ર બીક એવી હતી કે ભાજપવાળા અંદરો અંદર ઝઘડા હશે, ભાભરની બજારની અંદર કોઈ સામાન્ય કોઈ છોકરો તોફાન કરશે કે દારૂ પીને બીજી રીતે નીકળ્યો હશે તો બદનામ કરશે કે ઠાકોર સમાજવાળા ઊભા થયા છે અને ઠાકોર સમાજને બદનામ કરી અને ભાગ પડાવવા માટે કોશિશ કરશે. ત્યારે મેં બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરી હતી. ત્યારે આપ સૌએ આજ સુધી એ માને આપણો અમારો સૌનું મૌન રાખીને 2017થી આજ 2024 આવી ત્યાં સુધી એક પણ સમાજમાં ઠાકોર સમાજના છોકરાએ કે તોફાન કર્યું હોય કે ઠાકોર સમાજના છોકરાએ કે દારૂ પીને તોફાન કર્યું, કોઈને હેરાન કર્યો, એક પણ બનાવ બન્યો નથી. એ બદલ આપ સૌને અભિનંદન આપું છું. આપને વિશેષ અભિનંદન તો એ આપું છું કે આપણે ત્રણ ત્રણ વખત ધારાસભ્યની અંદર ગેનીબેન ઠાકોરને વોટ આપ્યા, બે વખત આપણે જિલ્લા પંચાયતમાં તમે વોટ આપ્યા, એક વખત પ્રમુખ તરીકે વોટ આપ્યા. આપ સૌ જે રીતે ગેનીબેનની લાજ રાખી હતી એવી ગેનીબેને તમારા સૌની આબરૂ વધારી છે, લાજ વધારી છે, ઠાકોર સમાજની પણ લાજ વધારી છે, સાથે સાથે વાવ વિધાનસભાની બી લાજ વધારી, ધારાસભ્ય તરીકે ચૂંટાઈ સમગ્ર વિસ્તારના પ્રશ્નો ઉઠાવીને આજે જિલ્લા વિધાન લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે ઉપર બેઠા બેઠા આપણા બીકે ગઢવી સાહેબ અને બધા એમ વિનંતી કરતા હશે અને એમના આશીર્વાદ આપતા હશે કે મેં જે પસંદગી કરી હતી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે, માધવસિંહ સોલંકીનો આત્મા ત્યાં બેઠો બેઠો રાજી થાય છે કે મેં જે રીતે ત્યાં ધારાસભાની અંદર ટિકિટ આપી હતી, આજે એ બાઈને જો બબે વખત વિધાનસભામાં ચૂંટીને વાવ વિધાનસભાવાળા મૂકતા હોય અને સમગ્ર ભાજપની ટીમ કરોડો રૂપિયાની ઓફર કરતી હોય, જ્યારે મિનિસ્ટરની ઓફર કરતી હોય, ત્યારે છતાં એકદમ લઈને ફેંકી દે, ભલે હું ગરીબ છું, મારી ગરીબ પૈસા નથી, મારી પાસે પૈસા નથી, પણ મારી આબરૂ જબરી છે, મારી છાતી મજબૂત છે, મારો સમાજ મજબૂત છે, મારો વાવ વિધાનસભાના કોંગ્રેસના આગેવાનો જ્યારે મારી પાસે હોય તો મારે પૈસાની જરૂર નથી, મારે સત્તાની જરૂર નથી. હું ઉપર બેઠેલા બીકે ગઢવી સાહેબ, માધવસિંહ સોલંકી કે વાવના મતદારોનું કોઈ દી અપમાન થવા નહીં દઉં. હું કોંગ્રેસ પાર્ટીનું કરું છે. મને વિચાર છે આપ સૌ સારી રીતે જે રીતે આજે એક હરીફાઈ ચાલે છે, આ નરસિંહભાઈને હમણાં હરીફાઈ કરી કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર દિયોદરની અંદર અમારે કોંગ્રેસ પાર્ટીની લીડ કાઢવી છે. ત્યારે આપ સૌ વડીલો અહીંયા બેઠા છો ત્યારે આપણે શું કરવાનું છે કે વાવની અંદર આપણે શું કરવું છે. થરાદની અંદર ગુલાબસિંહે કાલે રેલી કાઢી, જબરજસ્ત ગમોગમ સ્વાગત થયું. અહીંયા જે રીતે પૈસાનો ઢગલો થવા માંડ્યો એ રીતે થરાદની અંદર ગમોગમ પૈસા પૈસા હાથમાં આ બધા હાથમાં હમાય નહીં, એટલે મેં બેન સાથી સાલ એ આગળ કરી એમાં ના હમાણા, એટલે બીજી સાલ લઈને ભેગા કરવો પડે એટલા રૂપિયાની જ્યારે સમય થતું હોય એવી રીતે બાઇક રેલીઓ કાઢવામાં આવે, તલવારો આપીને સન્માન કરવામાં આવે, સાફો બાંધીને સન્માન કરવામાં આવતું હોય, ત્યારે આ લોકો બોલે છે કે કોંગ્રેસ પાર્ટીની અંદર ગેનીબેન જીતી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠાની અંદર નડેશ્વરથી કરી ઢાણા સુધીમાં અંબાજી સુધીનો સમગ્ર વિસ્તાર આજે એક જ અવાજ છે, બનાસની બેન ગેનીબેન.
જાણવા છે, એના માટે સૌ આપણે કમર કસીને કાઢી રહ્યા છીએ. આપણે હવે આપણે વાવ વિધાનસભા, વાવ, સુઈગામને, ભાભર તાલુકાને, સમગ્ર બનાસકાંઠા જિલ્લાના જે ધાનેરાવાળા હરીફાઈ કરતા હોય, પાલનપુરવાળા હરીફાઈ કરતા હોય, તો આજથી ગેનીબેનને આપણે કહેવું પડે કે બેન, તમે બીજા જિલ્લામાં મથો, બીજા તાલુકામાં મથો, વાવની વિધાનસભાની જવાબદારી અમને સૌને આલી દો, અમારા માથે વિશ્વાસ રાખો, અમે તમને જે વિધાનસભામાં વોટ આપ્યા હતા એથી વિશેષ વોટ આપીને જીતાડીને મૂકશું એવી આપ સૌને વિનંતી કરીએ છીએ. બેન, આપને આ સૌ આગેવાનો વિશ્વાસ અપાવે છે કે બેન, વિધાનસભામાં જે વોટ આપ્યા હતા એથી વિશેષ આપશે ને આ બાર મતજો અહીંના સૌ આજથી કરીને હડકાઈ માતાજી,
જોગણી માતા,
જોગણી માતાજીના સાનિધ્યમાં અમે સૌ તમને ખાતરી આપીએ છીએ કે બેન, આજથી કરીને જ્યારે ચૂંટણી 7-5 તારીખ આવે ત્યાં સુધી આપ બહાર મહેનત કરો. વાવ વિધાનસભાની તમારે ચિંતા કરવાની નથી. અમે બધા દિયોદર હોય, નરસિંહભાઈનો વિસ્તાર હોય, થારાના ગુલાબસિંહનો વિસ્તાર હોય કે ધાનેરાનો વિસ્તાર હોય કે ડીસાના પીનાબેનનો વિસ્તાર હોય, મેં બધાના કરતાં વાવ વિધાનસભાની અંદર વધારેમાં વધારે લીડ અપાવશું. અને આપ સૌને વિનંતી, એ રીતે 5 તારીખ 7 તારીખે બેનને વોટ આપી જંગી જંગી જીતાડો. થોડા અબાળા ઉતાવળ છે એટલે આપને વિનંતી વધારે ન કરતા. બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર. જે રીતે શાંતિ રાખી છે આજ સુધી, 20 વર્ષ સુધી આ વિસ્તારમાં એ જ શાંતિ 7-5 સુધી રાખી બેનને ખૂબ સારામાં સારા વોટ અપાવો અને આપો એવી વિનંતી. જય હિન્દ, જય માતાજી.